અમરેલી જિલ્લાના ધારી ગામની નજીક આવેલું ખીચા ગામ અને ત્યાંથી નવા ગામ જવા માટેનો રસ્તો છેલ્લા કેટલા વર્ષોથી ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. જો કે આ ગામ આ રસ્તા પરથી 5 ગામની અવરજવર છે. દિવસભર ત્યાંથી two wheel, four wheel, tractor, truck સહિતના વાહનો પસાર થાય છે અને નવા ગામમાં વસતા તમામ લોકો કાયમી અહીંયાથી અવરજવર કરે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ વીતેલ કેટલાય વર્ષોમાં ક્યારેય પણ આ રોડનું સમારકામ, રિપેરિંગ કે થીગડા મારવાનું કામ પણ થયું નથી. આજે આ વિકસિત ભારતમાં દરેક ગામડાઓ મુખ્ય માર્ગને જોડી રહ્યા છે અને તેના રસ્તાઓ પણ સારા હોય છે, પરંતુ વહીવટી તંત્ર આ ગામ સાથે ઓરમાયું વર્તન કરતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નવા ગામના લોકો જણાવે છે કે કોઈ બીમાર અથવા અકસ્માત થાય તો તેનું જવાબદાર કોણ? આ રસ્તા પર એટલા મોટા ખાડા છે કે ટુ વ્હીલર તેમાં ઘણીવાર ખાબકે છે અને અકસ્માત પણ થતા હોય છે. જો કે ગામના લોકોનું કહેવું છે કે માત્ર કાચો રસ્તો પણ બનાવી આવે તો કેટલીક મુશ્કેલીઓનું હલ થઈ જાય. જો કે અનેકવાર આ ગામના લોકોએ અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. જ્યારે આ રસ્તાની બાબતે લઈને ટુડે ન્યૂઝ ગુજરાતી ચેનલના સહયોગી દ્વારા તેમના નાયબ કાર્યપાલ ઇજનેરને આ રસ્તાને લઈને રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ ધારી શાખાના ઇજનેર દ્વારા જણાવ્યું હતું કે નવા ગામના નવા રસ્તાની રજૂઆત અમને મળી છે. હાલ ઓફિસ દ્વારા ટેન્ડર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ટૂંક સમયમાં આ નવો રસ્તો બનવાનું કામ જલ્દી શરૂ થશે. જોકે વધુમાં ઇજનેર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અગાઉ અમારી ઓફિસ દ્વારા 2 વખત ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ એજન્સી ક્વોલિફાય ન થઈ હતી અને ટૂંક સમયમાં હવે ખીચાથી નવા ગામને જોડતો રસ્તો બનવા જઈ રહ્યો છે.
આ રસ્તો 5 વર્ષ પહેલાં ખાલી આને માથે ડામરનું ખાલી પેપર જોતું. આ અત્યારે જૂનો રસ્તો છે. અત્યારે ગાડીના ટાયર બાયરને અમારે હવા ઓછી રાખવી પડે, નકર આ ટાયર રસ્તો હાલે એમ નથી. આ ખિસ્સાથી નવા ગામ સતડિયા ત્યાં સુધી જાય છે અને સતડિયામાં ખાલી આપણે સતડિયાથી રસ્તો આવે નવા ગામ સુધી, ત્યાં સુધી ખાલી થીકડા બુજ્યા છે. બસ આ ખાલી રસ્તો આપણે સારો થઈ જવો જોઈએ, બીજો કાંઈ માંગણી નથી આપણી.
આ રસ્તામાં ક્યાં અમારે ટુ વ્હીલર હાંકવી, ફોર વ્હીલર હાંકવી કે હાંકવું ક્યાં સાધન વસ્તુ? તંત્રને રજૂઆત એટલી કે રસ્તો સારો બનાવી દે, એટલે અમારી માગણી છે. હવે
સરકાર પાસે અવારનવાર રસ્તા બાબતે અમે માંગણી કરેલી છે, છતાં સરકારે જાન તંત્રએ આપ્યું નથી. તો છતાં અમારી એવી માંગણી છે કે ઘણા સમય પહેલાં બનેલો રસ્તો છે, ફરીવાર સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડ અમને જલ્દી જેમ બને એમ ઝડપથી કરી આપે અને ખાસ કરીને નમ્ર વિનંતી છે એમએલએ સાહેબને પણ કે અમારો રોડ રસ્તો તાત્કાલિક અમને કરી આપે.
નવા ગામથી ખીચા ફતેગઢ એપ્રોચ રોડ છે આપણો, એ સરકારશ્રી દ્વારા મંજૂર થઈ ગયો છે અને એનું ટેન્ડરની પ્રોસેસ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે. ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થવાની સ્થિતિએ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.